નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને આ રાજપાલસિંહ અને વેલાબાપા બધા જ આ ગામમાં રોકાણા છે અને બે દિવસ પછી ભૂતિયો રૂપાવટીના પ્રવાસે નીકળવાનો છે. ત્યારે વેલાબાપા ભૂતિયાની સાથે જવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ તેઓ હવે ભૂતિયાની સાથે નહીં જઈ શકે, કારણ કે તેમણે એમના ગામના મુખી કે જે એમના પરમ મિત્ર છે અને એમને છોડીને ક્યારેય આ ગામમાંથી તેઓ નહીં જાય એવું વચન પણ ભૂતિયાએ અપાવી દીધું છે. તેથી હવે તેઓ બરાબર ફસાણા છે. અને પછી તો તેઓ આ રાજપાલસિંહને લઈ અને આજે ભૂતિયા તળાવે ફરવા નીકળ્યા છે. ત્યારે રાજપાલસિંહ આ ભૂતિયા તળાવની અજાયબી અને તેનું બાંધકામ જોઈ અને આશ્ચર્યમાં પડી જાય છે કે કેવો હશે આનો બાંધનાર કે આટલી ઝીણવટતાથી આવું કેટલું સુંદર મજાનું તળાવ બનાવ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને હસતા હસતા વેલાબાપા કહે છે કે રાજપાલસિંહ, આ તળાવ આપણા ભૂતિયાએ બનાવ્યું છે અને એ પણ એક જ રાતમાં. અને જ્યારે અહીંયા ગામમાં ભર દુકાળ પડ્યો હતો ત્યારે દુકાળમાંથી માણસોને બચાવવા માટે ભૂતિયાએ ખાલી એક જ રાતમાં તળાવ ખોદ્યું હતું અને એ તળાવ ત્યાર પછી ક્યારેય સુકાણું નથી. અને આ ભૂતિયો ખરેખર જ્યારથી મને મળ્યો છે ને રાજપાલસિંહ, ત્યારથી મને એમ લાગે છે કે મારી સાથે મારા હજારો દીકરા મારી સાથે હોય ને એટલો મારો બોજ હળવો કરી નાખ્યો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયાની સાથે રહીને તો મને પણ ખૂબ જ મજા આવી છે અને એમ થાય છે કે રાજપાટ અને રજવાડું અને આ સેનાપતિનું પદ રૂપાવટીમાંથી મૂકી અને ભૂતિયાની સાથે રહેવા આવી જાઉં એવું મારું મન થાય છે, પરંતુ હું જવાબદારીઓથી ઘેરાયેલો છું. ત્યારે વેલાબાપા કહે છે કે રાજપાલસિંહ, તમે કોક દિવસ આવો છો તો પણ તમને ભૂતિયા વગર નથી ફાવતું, તો પછી હું તો ભૂતિયાની સાથે આજે પંદર પંદર વીસ વીસ વર્ષથી રહું છું, તો પછી તમે વિચાર કરો કે મને ભૂતિયા વગર કેમ ફાવશે? અને તમે આજે મારા ભૂતિયાને લઈ અને આવતીકાલે તો તમે રૂપાવટીના પ્રવાસે નીકળી જવાના છો, પરંતુ ભૂતિયા વગર મારો એક એક દિવસ જતો નથી, એનું મને કાંઈક નિવારણ આપો, મને ભૂતિયા વગર નહીં ફાવે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, એનું એક જ નિવારણ છે અને એનું નિવારણ એ એ જ છે કે હું ભૂતિયાને અહીંયાથી ના લઈ જાઉં અને તમને બાપ બેટાની વચ્ચે હું દીવાર બની અને તમને જુદા કરવા નથી માગતો. ત્યારે વેલાબાપા કહે છે કે રાજપાલસિંહ, મારો મતલબ એ ન હતો, પરંતુ તમે સમજવામાં ભૂલ કરી છે. હું એમ કહેવા માગું છું કે મને પણ તમે તમારી સાથે લેતા જાઓ અને આપણે ત્રણેય જણા રૂપાવટીના સંકટને દૂર કરી અને પાછા આવશું. અને તમે જરાય એવું ના વિચારો કે આ વેલા બાપા સાવ કમજોર છે. અરે મારી સાથે મારી લોઢાના દાંતવાળી મેલડી છે અને મારી મેલડી ક્યારેય મને કમજોર નથી પડવા દીધો, એ મારું બ્રહ્માસ્ત્ર છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, મને બધી જ ખબર છે કે તમે કેટલા બળવાન છો અને તમારી મેલડી કેટલી જબરી જોરાવર છે, અને તમારી મેલડી માતાના કારણે તો આજે આ ભૂતિયો તમારી પાસે છે, નહીતર આવો ભૂતિયો કોની પાસે હોય વેલા બાપા? ત્યારે વેલા બાપા કહે છે કે તો રાજપાલસિંહ, મને તમારી સાથે રૂપાવટીમાં લેતા જાઓ, મારે અહીંયા ગામમાં નથી રહેવું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું તમને લઈ જાઉં એનો મને કાંઈ વાંધો નથી, પરંતુ તમે તમારા મિત્રને વચન આપ્યું છે એનો કાંઈક વિચાર કરજો. ત્યારે વેલા બાપા કહે છે કે રાજપાલસિંહ, એના સિવાય બીજો કોઈ માર્ગ નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, એક માર્ગ હજી છે જે તમને ભૂતિયાથી જુદા નહીં પાડે. ત્યારે વેલા બાપા કહે છે કે તો મને ઝટ કહો, કારણ કે આવતીકાલે તો તમે અને ભૂતિયો અહીંયાથી ચાલ્યા જવાના છો, તો મને અત્યારે જ કહો કે એ કયો માર્ગ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, એ માર્ગ હું તમને કહીશ નહીં, પરંતુ કરી દેખાડીશ, અને તમે ચાલો હવે સાંજ પડવા આવી છે તો ઘરે પહોંચીએ અને આવતીકાલે એનો માર્ગ તમને મળી જશે. અને આમ પછી વેલા બાપા અને રાજપાલસિંહ બંને વાતો કરતાં કરતાં ઘરે પહોંચે છે અને ઘરે રાજપાલસિંહ ભૂતિયાને ખૂબ વહાલ કરતા કહે છે કે ભૂતિયા, હું એક જ ઈચ્છા રાખું છું કે બીજા જન્મમાં કદાચ મને મનુષ્યનો અવતાર મળે ને તો હું એટલું જ માગું છું કે જો ભગવાન મને બીજી વાર જન્મ આપે ને મનુષ્યનો, તો તું દીકરો બની અને મારા ઘરે અવતરજે. ભૂતિયા, આટલું તને કહું છું. ત્યારે ભૂતિયાની આંખમાંથી પણ આંસુ આવી જાય છે અને કહે છે કે રાજપાલસિંહ, તમે મારા પ્રત્યે આટલો બધો પ્રેમ જતાવશો નહીં, નહીતર હું તમારા વગર પણ નહીં રહી શકું. અને આમ પછી વાતો કરતાં કરતાં રાત્રે વાળું પાણી કરી અને બધા જ વેલા બાપાના ઘરે નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ નિંદ્રાને આધીન બન્યા પછી જ્યારે અડધી રાત થઈ ત્યારે રાજપાલસિંહ જાગે છે અને જાગી અને ભૂતિયાની સામું જુએ છે તો ઘડીકમાં વેલા બાપાની સામું જુએ છે. અને પછી રાજપાલસિંહ એટલું કહે છે કે ભૂતિયા, આજે મને માફ કરી દેજે, આવ્યો તો હતો તને લેવા માટે, પરંતુ હવે હું એવું નથી ઈચ્છતો કે તું અને વેલા બાપા બંને જુદા પડી જાય, કારણ કે વેલા બાપા જુદા થઈ જાય ને એ મને નહીં પોસાય. એટલા માટે હે ભૂતિયા, હવે આપણે એક કામ કરવું પડશે. હું એકલો જ રૂપાવટી નગરીમાં ચાલ્યો જાઉં છું અને ત્યાં પહોંચી અને હું મારી સમસ્યા સામે લડીશ અને કદાચ નહીં લડી શકું તો હું એ માયાવી શક્તિઓ સામે શહીદ થઈ જઈશ, પરંતુ હું હવે વેલા બાપાને અને તને જુદા કરવા નથી માગતો, કારણ કે વેલા બાપા તારા વગર નથી રહી શકતા. આમ કહી અને રાજપાલસિંહ વેલા બાપાના પગે લાગે છે અને રાતોરાત ત્યાંથી ચાલી નીકળે છે.
અને તેઓ ચાલતા ચાલતા ગામમાં આવ્યા અને આ વેલા બાપાનું ગામ છોડીને જેવા બહાર નીકળવા ગયા ત્યાં તો ગામના ઝાપે જીવણ ઊભો છે અને ઊભો ઊભો રાજપાલસિંહની સામું જોઈ રહ્યો છે. અને જેવા રાજપાલસિંહ જોડે આવ્યા એની સાથે જ જીવણ કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, આમ અડધી રાત્રે ક્યાં જાઓ છો અને તમે અમારા ગામમાં આવ્યા છો તો કોઈ ષડયંત્ર રચવા તો નથી આવ્યા ને? ત્યારે રાજપાલસિંહ કહે છે કે અરે ભાઈ જીવણ, હું તારા ગામમાં શું ષડયંત્ર રચવાનો? અરે હું તો આ ગામ છોડીને પાછો જઈ રહ્યો છું. ત્યારે જીવણ કહે છે કે પણ રાજપાલસિંહ, તમે તો ભૂતિયાને લેવા આવ્યા હતા, તો પછી ભૂતિયાને મૂકી અને આમ અડધી રાત્રે કેમ ચાલ્યા છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે જીવણ, મારી વાત સાંભળ. આજે અમે ભૂતિયા તળાવે ગયા ને ત્યારે વેલા બાપા ઘડી ઘડી મને એટલું પૂછતા હતા કે મારે ભૂતિયાથી જુદું નથી થવું. રાજપાલસિંહ, હું અને ભૂતિયો જુદા ના થઈએ ને એવો કાંઈક માર્ગ તો દેખાડો. ત્યારે મેં પહેલાં તો એવું વિચાર્યું કે વેલા બાપાને મારી સાથે લેતો જાઉં રૂપાવટીમાં, પરંતુ તેમણે મુખી બાપાને વચન આપ્યું છે કે તેઓ હવે આ ગામ છોડીને નહીં જાય, તેથી તેઓ હવે ત્યાં તો આવી ના શકે. અને જો હું સવારે ભૂતિયાને લઈને ચાલી નીકળીશ તો વેલા બાપા એકલા પડી જશે, એ મને નહીં પોસાય. એટલે મેં વચ્ચેનો માર્ગ કાઢ્યો છે કે ભૂતિયાને હવે રૂપાવટીમાં નથી લઈ જાવો અને હું એકલો ચાલ્યો જઈશ, અને જો લડી શકાય તો લડીશ, નહીંતર હું મારા પ્રાણ આપી દઈશ અને ભૂતિયાને વેલા બાપાથી જુદા કરવા નથી માગતો. એટલે જીવણ અડધી રાતે આમ ચોરોની જેમ એકલો ચાલ્યો છું. ત્યારે જીવણ કહે છે કે રાજપાલસિંહ, તમારું દિલ કેટલું મહાન છે કે તમે પોતે મરવા તૈયાર થયા છો, પરંતુ વેલા બાપાને ભૂતિયાથી જુદા નથી થવા દેતા. ખરેખર આ ખૂબ જ મહત્ત્વની વાત છે. અને પછી રાજપાલસિંહ કહે છે કે જીવણ, તું અહીંયા અડધી રાતે શું કરી રહ્યો છે? ત્યારે જીવણ કહે છે કે મને મુખી બાપાએ હંમેશા કહેલું છે કે જીવણ, રાતની ચોકીદારી આ ગામમાં તારે કરવાની છે, કારણ કે મારો વફાદાર અને આ ગામમાં સૌથી પ્રિય માણસ તું છે, એટલે હંમેશા આ ગામમાં હું રાત્રે ચોકીદારી કરું છું. અને પછી રાજપાલસિંહ કહે છે કે તો જીવણ, હું જાઉં છું, અને હા, આ વાતની જાણ તું ભૂતિયાને કરતો નહીં. આમ કહી અને રાજપાલસિંહ ત્યાંથી ચાલી નીકળ્યા અને આગળ જઈને ઘોડા ઉપર ચડી અને પોતે ત્યાંથી જંગલ તરફ ચાલી નીકળ્યા. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવાર પડતાની સાથે વેલા બાપાની આંખમાં આંસુ છે, કારણ કે એમને ખબર છે કે આજે વહેલી સવારે ભૂતિયો રાજપાલસિંહની સાથે તે અહીંયાથી રૂપાવટી નગરી તરફ ચાલી નીકળવાનો છે અને આ દ્રશ્ય એમનાથી જોઈ શકાય એમ નથી. તેથી વેલા બાપાની આંખોના ખૂણા ભીના થયા, પરંતુ પોતે જાગી અને ભૂતિયાની પાસે આવે છે ને કહે છે કે ભૂતિયા, જાગવાનું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, ઘણા દિવસે આજે મને સુકૂનથી ઊંઘવા મળ્યું છે, કારણ કે આ મારું ઘર છે, એટલા માટે થોડીક વાર તો ઊંઘવા દો. ત્યારે વેલા બાપા કહે છે કે આજે તારે રૂપાવટી જવાનું છે, ઝટ ઊભો થા. ત્યારે ભૂતિયો જાગે છે, રાજપાલસિંહની પથારી સામું જુએ છે તો ત્યાં કોઈ છે જ નહીં. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, રાજપાલસિંહ ક્યાં છે? ત્યારે ભૂતિયો કહે છે કે મને શું ખબર, હું તો હમણાં જાગ્યો છું. ત્યારે વેલા બાપા કહે છે, લાગે છે કે તેઓ વહેલા જાગી અને બહાર પોતે તૈયારીઓ કરી રહ્યા હશે, ચાલ ભૂતિયા બહાર. આમ કહી અને વેલા બાપા અને ભૂતિયો જમનાબાઈની પાસે આવ્યા. ત્યારે જમનાબાઈ બહાર કચરો વાળી રહ્યા છે. ત્યારે વેલા બાપા પૂછે છે કે આ રાજપાલસિંહ ક્યાં છે? ત્યારે જમનાબાઈ એટલું કહે છે કે વેલા બાપા, હું વહેલી સવારે પાંચ વાગે ઉઠી અને સૌથી પહેલાં ભૂતિયાનું મોઢું જોવા આવીને ત્યારે મેં જોયું હતું કે વહેલા પાંચ વાગે રાજપાલસિંહ પોતાની પથારીમાં હતા જ નહીં. ત્યારે આટલા શબ્દો સાંભળી અને વેલા બાપા વિચારમાં પડ્યા કે રાજપાલસિંહ આટલા વહેલા ઉઠી અને ક્યાં ચાલ્યા ગયા હશે અને હમણાં જરૂર પાછા આવશે, અને કદાચ તેઓ આજે જવાનું છે રૂપાવટી નગરીમાં, તો તેઓ મુખી બાપાની પાસે ગયા હશે એમને મળવા. આમ વિચાર કરી અને વેલા બાપા રાજપાલસિંહની શોધમાં નીકળી પડ્યા ગામમાં અને ચાલતા ચાલતા ગામના ચોકમાં પહોંચે છે, જ્યાં જીવણ અને મુખી બાપા બેઠા છે. ત્યારે વેલા બાપા એમની પાસે જઈને કહે છે કે હે મુખી બાપા, રાજપાલસિંહ સવારના દેખાતા નથી, તેઓ આ બાજુ ગામમાં આવ્યા હતા ખરા? ત્યારે મુખી બાપા કહે છે કે રાજપાલસિંહ તમને આ ગામમાં નહીં દેખાય. ત્યારે વેલા બાપા આશ્ચર્યમાં પડી ગયા અને પૂછે છે કે પણ તેઓ આમ મને મૂકીને ક્યાં ગયા છે અને ગામમાં ના દેખાય એટલે તમે શું કહેવા માગો છો? ત્યારે મુખી કહે છે કે વેલા બાપા, તમે કાલે રાજપાલસિંહને એવું કહ્યું હતું કે હું ભૂતિયાથી જુદો ના થાઉં એવો મને કાંઈક માર્ગ દેખાડો. ત્યારે વેલા બાપા કહે છે કે હા, મેં એવું કહ્યું તો હતું, પરંતુ એમણે મને એક માર્ગ દેખાડ્યો હતો જે તમને છોડીને જવાનો હતો, એટલે મેં એ વાતની ના પાડી. પરંતુ તેમણે મને એમ પણ કહ્યું હતું કે આવતીકાલે હું તમને બીજો માર્ગ દેખાડીશ અને એ માર્ગ દ્વારા તમે વેલા બાપા અને ભૂતિયો જુદા નહીં થાઓ. ત્યારે મુખી કહે છે કે તો વેલા બાપા, એ જ ઘટના બની છે અને રાજપાલસિંહે એવું વિચાર્યું કે જો હું ભૂતિયાને અહીંયાથી લઈ અને રૂપાવટી નગરીમાં ચાલ્યો જઈશ ને તો વેલા બાપા અને ભૂતિયો જુદા પડી જશે, માટે રાજપાલસિંહ રાતોરાત આ ગામ છોડીને ચાલ્યા ગયા છે. અને એમણે જીવણને એમ પણ કહ્યું છે કે હું રૂપાવટીની માયાવી શક્તિઓ સામે લડી અને મારા પ્રાણ આપી દઈશ, પરંતુ હું નથી ઈચ્છતો કે વેલા બાપા અને ભૂતિયો આમ જુદા થાય, માટે તેઓ ભૂતિયાને લીધા વગર જ ચાલ્યા ગયા છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને વેલા બાપાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે આટલો મહાન યોદ્ધા મને વેલા બાપાને ઓળખી ના શક્યો? અરે હું તો ભૂતિયાને ક્યાં ના પાડતો હતો, પરંતુ મારું કહેવું એટલું જ હતું કે હું ભૂતિયાની સાથે રહું એવું કંઈક બતાવો, પરંતુ હું એવું ક્યારેય નહીં થવા દઉં કે માયાવી શક્તિ સામે આટલો મોટો મહાન યોદ્ધા મોતને ઘાટ ઉતરી જાય. આમ કહીને વેલા બાપા ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે જીવણ કહે છે કે વેલા બાપા ક્યાં જાઓ છો? ત્યારે વેલા બાપા કહે છે કે હું જાઉં છું ભૂતિયાની પાસે. આમ કહી અને વેલા બાપા ચાલતા ચાલતા ભૂતિયાની પાસે પહોંચે છે. ત્યારે ભૂતિયો વેલા બાપાના ઘરે બેઠો છે. ત્યારે વેલા બાપા ત્યાં જઈને એટલું કહે છે કે ભૂતિયા, ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે. ત્યારે ભૂતિયો કહે છે કે શું થયું છે વેલા બાપા, એ તો કહો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મેં રાજપાલસિંહને ખાલી એમ જ કહ્યું હતું કે ભૂતિયો મારાથી જુદો ના પડે ને એવો કાંઈક માર્ગ દેખાડો, અને રાજપાલસિંહે કેટલું મોટું બલિદાન આપ્યું તને ખબર છે? તેઓ તને મૂકીને અહીંયાથી પોતે એકલા અડધી રાત્રે ચાલી નીકળ્યા છે, કારણ કે તેઓ નથી ઈચ્છતા કે વેલા બાપા અને ભૂતિયો જુદા પડે. માટે હે ભૂતિયા, હવે કાંઈક માર્ગ કાઢ. ત્યારે ભૂતિયો કહે છે કે શું ખરેખર રાજપાલસિંહ આ ગામ છોડીને જતા રહ્યા છે? ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, રાજપાલસિંહ આ ગામમાંથી ચાલી નીકળ્યા છે અને અડધી રાત્રે જીવણે તેમને જતા જોયા હતા. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તો તમે મને રજા આપો તો હું પણ હવે રાજપાલસિંહની સાથે પહોંચું, કારણ કે તેઓ એકલા જો માયાવી શક્તિઓ સામે લડવા જશે ને તો તેઓ હારી જશે અને તેમનું મોત થઈ જશે. ત્યારે વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, મને તારા વગર ફાવતું નથી, માટે મને તારી સાથે લઈ જા, નહીતર કાંઈક એવું કર કે હું અને તું ક્યારેય જુદા ના પડીએ. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમારે મારી સાથે રહેવું હોય અને તમારા મિત્રનું જો વચન પણ ના તોડવું હોય ને તો એનો એક માર્ગ મારી પાસે છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને વેલા બાપા હસવા લાગ્યા અને આનંદમાં આવીને કહે છે કે તો ભૂતિયા, ઝટ બોલ, એ કયો માર્ગ છે? અને મિત્રો, પછી ભૂતિયો શું કહે છે વેલા બાપાને તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.